શેરેમાં દિલના ધબકારે માં, શેરે શેરેમાં દિલના ધબકારે. ઘડીક ઘૂમડો મારો માં, ઘડીક ઘૂમડો મારો. એ હળવે હળવે આવો બાપા પગલી આવો, હળવે હળવે આવો બાપા પગલી આવો. લેરે ને શેરેમાં દિલના ધબકારે માં, લેરે ને શેરેમાં દિલના ધબકારે. ઘડીક ઘૂમડો મારો માં, ઘડીક ઘૂમડો મારો. એ ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો.
હાલ હાલ હાલો, આપણી વચ્ચે સુરેશભાઈ ઝાલા, જે ગુજરાતની અંદર ખૂબ જ સારું એવું નામ છે, તો આપણે એમને માટે પહેલાં સ્વાગત કરી લેશું. તો ખેસ અને ફુલારથી એમનું સ્વાગત કરીશું. તો જનકભાઈને વિનંતી કરી ફુલહાર અને સન્માન કરશે.
હલો હલો.
શૈલેષભાઈનું પણ આપણે સાથે સ્વાગત કરી લઈશું. હાલો.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પરિવાર સરસ મજાનું સેવાનું કેમ્પ છે. અમારા ભાઈનું ખાસ આમંત્રણ હતું એટલા. ઓહો એ યારાસુર, હે યારાસુર, એ યારાસુર મોટો છે દરબાર, યો તો મારી એ અંબે માની સરકાર. એ રણોજા, હે રણોજા, એ રણોજા મોટો છે દરબાર, યો તો મારો મારવાડનો મોભી.
એ કેસે મારો મારવાડનો મોભી સરકાર. એ હે હે. વાહ સાઉન્ડ, વાહ રિધમ, વાહ રિધમ. આયો આયો. એ રાતો અંધારી સતીને વાયક આયો. એ જાવું મારે, જાવું મારે ધણીના દરબાર જો. ઓ રાતો અંધારી સતીને વાયક આયો. એ કટે જાણું રે મારા કટે જાણું, અલા કટે જાણું રે મારા કટે જાણું, લાય ગાડી ચાવી અંબાજી જાઉં. અને હજુ અમારા શૈલેષભાઈને ગાવાનું બાકી છે. આ તો મારા ભાઈનો આગ્રહ હતો, ખાલી એક ગીત ગાઈ નાખું, કેમ કે હજુ અમારા પોતાનો કેમ્પ છે, ત્યાંથી ફોન ઉપર ફોન આવે છે. પણ આ તો અમારા ભાઈનો દિલથી ઈચ્છા હતી. અને એક છેલ્લી ફરમાઈશ ગાવી હોય. એ ચિયા ચિયા મઢડે સેલુર વાગ, ચિયા ચિયા મઢડે સેલુર વાગ, મારી અંબે માના મઢડે ચાલ્યું વાગ. ચિયા ચિયા મઢડે સેલુર વાગ, ચિયા ચિયા મઢડે સેલુર વાગ, મારી જોગણી માના મઢડે ચાલ્યું વાગ, શિકોતરના મઢડે સેલુર વાગ. એ અમે શોખીન જીવડા છીએ, અમે શોખીન જીવડા છીએ, હરતા ફરતા સાયકલમાં રહીએ. વાહ વાહ.
એ અમે ઠાકોરના છોકરા છીએ, ઠાકોરના છોકરા છીએ, વડોણની શેથડીના અમે પૂજીએ. બોલીએ અંબે માતનો જય. Thank you so much, thank you so much, thank you so much, thank you so much. ટૂંક સમયમાં અમારા ભાઈ રોહિતભાઈ આવે છે. આવી જાઓ શૈલેષભાઈ.
એ વર હાથના સોટાયા, એ આદોનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. એ પોરના વરહાદે એ મારાથી જુદી થઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. એ મારા વિજાપુરની બસ ખાલી ખાલી આઈ, એ તમે ના દેખોણા બારે બારે ગોતી આઈ. એ પોપના પલડી ગયો રૂમાલ કર્યો ખાડો, એ બાર જવું એવું મોનું કાઢી મોઢ મોઢ ને કર્યો. એ ગોમના શેમાળે આઈ હિબકે હિબકે રોજો, એ જીવ કે નારી જતી રી મેં પ્યાર મારો ખોયો. થોડી વાર લોકગીત ને મા અંબાને યાદ કરીને ગાવું ત્યારે. એ જિંદગી જાતી તી પરોને ઉજળા અંબાના વરોને, એ જિંદગી જાતી તી પરોને ઉજળા અંબાના વરોને, જિંદગી જાતી તી પરોને ઉજળા અંબાના વરોને, મોર પેસોથી રડિયો રે. જિંદગી જાતી પરોને ઉજળા તમારા વરોને, જિંદગી જાતી પરોને ઉજળા તમારા વરોને, મોર પેસોથી રટિયો રે, એ મોર પેસોથી રટિયો. હા સાઉન્ડ, હા સાઉન્ડ, ભલે મારો અશોક, ભલે મારો અશોક, હા વિજાપુર, હા વિજાપુર. નાચો નાચો નાચો. મારે તો પિયો એ મારી અંબા ના મળી હોય તો મારું શું થાય? મારી અંબા ના મળી હોય તો મારું શું થાય? એ દલડાની વાત હું કને જઈને કોણ? એ મારી સધી ના મળી હોય તો અમારું શું થાય? મારી હરસિદ્ધિ ના મળી હોય તો અમારું શું થાય? દલડાની વાત હું કને જઈને કોણ? એ અંબા મળી દુનિયાને મળી, એ દાડાથી લાડવી વેળા ઢોલવાડી. અંબા મળી દુનિયાને મળી, એ દાડાથી મારી વેળા ઢોલવાડી.